લોકસભાની ચૂંટણીનો જાહેરાત થયા બાદ સી આર પાટીલે સમર્થકો સાથે ફોર્મ ભરવા નીકળ્યા હતા. તો સી આર પાટીલે પહેલા માતાના પગે લાગી આશીર્વાદ લઈ સમર્થકોના મોટા કાફલા સાથે નવસારી પહોંચી ફોર્મ ભર્યું હતું. તો સુરતથી સી આર પાટીલે સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતનાઓ જોડાયા હતા. લોકસભાની ચૂંટણી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સુરતમાં ભાજપના ઉમેદવાર ફોર્મ ભર્યા બાદ આજે અઢારમી એપ્રિલના રોજ નવસારીના ભાજપ ઉમેદવાર એવા gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે ફોર્મ ભર્યું હતું. સી આર પાટીલ ઉમેદવારી પત્ર ભરવા સુરતથી રવાના થાય તે પહેલા માતાના પગે આશીર્વાદ લીધા હતા અને ત્યારબાદ સહપરિવાર ભાજપીઓ અને ચાહકો મોટા કાફલા સાથે નવસારી ખાતે પહોંચી સી આર પાટીલે ફોર્મ ભર્યું હતું. સી આર પાટીલની રેલીમાં કાર્યકર્તાઓ નાસિક ઢોલના તાલે હાજર રહ્યા હતા. આ રેલીમાં લોક ડાયરાના પ્રસિદ્ધ ગાયક કલાકાર ગીતાબેન રબારી દ્વારા વિવિધ લોકગીતો રજૂ કરાયા હતા. સી આર પાટીલે ફોર્મ ભરવા જતા પહેલા મીડિયા સાથે વાત પણ કરી હતી. તો સી આર પાટીલે ફોર્મ ભરવા ગયા ત્યારે તેમની સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, રાજ્યમંત્રી મુકેશ પટેલ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
એમ તો પાટીલ સાહેબનો પાટીલ સાહેબની આ ચોથો ટર્મ છે, એટલે અહીંયાથી આખા સુરતથી ને નવસારીથી ત્રીસ થી પચીસ હજાર, ત્રીસ થી પાંત્રીસ હજાર લોકોની ત્યાં ઉપસ્થિત રહેશે. જેમ આપને ખબર જ છે કે પહેલી વખત જ્યારે સાહેબને લડેલા હતા ત્યારે એક ને બત્રીસની લીડ મળી હતી. લાસ્ટ જે લડેલા ત્રીજી ટર્મમાં ત્યારે છ નેવ્યાસીની લીડ હતી. આ વખતે અમને બધા કાર્યકર્તાઓને એમની પર ભરોસો છે કે આ વખતે એનાથી પણ વધારે લીડ મળશે.